નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
પચાસ વર્ષીય રેખા ગુપ્તા જિંદાલ દિલ્હીના નવમા મુખ્યમંત્રી બનશે. બુધવારે ભાજપ વિધાનસભા દળની બેઠકમાં તેમને ધારાસભ્ય પક્ષના નેતા તરીકે ચૂંટવામાં આવ્યા હતા. તેઓ દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં શાલીમારબાગ બેઠક પરથી ધારાસભ્ય છે. તેમણે એપીના વંદના કુમારીને ઓગણત્રીસ હજાર પાંચસો પંચાણું મતોથી હરાવ્યા. રેખા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસ અને ભાજપ સાથે સંકળાયેલી છે. તે દિલ્હી ભાજપના મહાસચિવ અને ભાજપ મહિલા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પણ છે. સંગમમાં ફેકલ બેક્ટેરિયાના રિપોર્ટ પર મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે યુપી વિધાનસભામાં કહ્યું કે ત્રિવેણી પાણીની ગુણવત્તા પર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. સંગમ અને તેની આસપાસના તમામ પાઇપો અને ગટરોને ટેપ કરવામાં આવ્યા છે. પાણી શુદ્ધ થયા પછી જ છોડવામાં આવી રહ્યું છે. ઉત્તર પ્રદેશ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પાણીની ગુણવત્તા જાળવવા માટે સતત દેખરેખ રાખી રહ્યું છે. સેના પ્રમુખ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ આજે બુધવારે કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીને સલાહ આપતા કહ્યું કે સેનાને રાજનીતિમાં ન ઢસડો, જો આવું થયું તો આ ચિંતાની વાત છે. જનરલે જણાવ્યું કે ચીન સાથે બોર્ડર વિવાદને લઈને અમે વાતચીત આગળ વધારી રહ્યા છીએ. જો અમે એકબીજા સાથે વાત કરીશું તો ઘણી બધી શંકાનું સમાધાન આવી શકે છે. અમારો મત એવો રહ્યો છે કે શંકાઓ કોઈપણ કિંમતે દૂર થવી જોઈએ. કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈયાને મોટી રાહત મળી છે. લોકાયુક્તે Mysore Urban Development Authority M U D A site allotment કેસમાં પુરાવાના અભાવે મુખ્યમંત્રી અને તેમની પત્ની ઉપરાંત અન્ય બે જણને ક્લીન ચીટ આપી છે. લોકાયુક્તે તેમની ઉપર મુકાયેલા તમામ આરોપો સિવિલ હોવાથી ફોજદારી કાર્યવાહી માટે વોરંટ પાઠવવાનો ઇનકાર કર્યો નથી.